નમસ્કાર, અમારી news channel News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
આજે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે મતદાન. ભેસાણના રાણપુર ગામમાં મતદાતાઓમાં ઉત્સાહ. સવારના સમયે મતદાતાઓ પહોંચ્યા મતદાન કરવા માટે. મતદાતાઓએ મતદાન અવશ્ય કરવા કરી અપીલ. ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે જંગ. કિરીટ પટેલ છે ભાજપમાંથી ઉમેદવાર, નીતિન રાણપ્રિયા છે કોંગ્રેસમાંથી ઉમેદવાર, ગોપાલ ઇટાલિયા છે આપમાંથી ઉમેદવાર. કુલ 2,60,000 મતદાતાઓ, 1,30,000 લેવા પટેલ મતદાતા, 21,000 દલિત મતદાતાઓ, 20,000 કોળી સમાજ મતદાતાઓ. કુલ 294 મતદાન મથક. વહીવટી વિભાગનો 1500નો સ્ટાફ, 800મી વધુ પોલીસકર્મીનો સ્ટાફ. પોલીસ ઉપરાંત એસઆરપીની 3 ટીમ મતદાન મથક પર તૈનાત રહેશે. કેપ્ચાર ટીમ મતદાન મથક પર તૈનાત રહેશે.
87 વિધાનસભા વિસાવદરની ચૂંટણીમાં જ્યારે ફેર મતદાન 19 તારીખે જે મતદાન હતું અને આજે રાજકીય પક્ષોના આક્ષેપથી જે આજે ફરી મતદાન થયું છે, ત્યારે અહીંયા આપણે ગામના જે લોકો છે તેની સાથે વાત કરશું. આજે 19 તારીખે જે મતદાન હતું અને આજે જે મતદાન ફરી થયું છે એ વિશે શું કહેશો?
થોડાક મનભેદને કારણે મત વિસ્તારમાં મારે મતદારો વાતામાં અથવા આગેવાનોમાં થોડાક વાંધા કારણે ફેર મતદાન અમારે થયું છે. જે થયું એથી કરતા આજે વધારે અમારું મતદાન થશે.
જી, આપણી સાથે એક દાદા જોડે કે દાદા, આપણા ગામના શું પ્રશ્નો છે અને કેવો ઉમેદવાર તમે ઈચ્છો છો?
અમારે રેડી અત્યારે વેચીએ છીએ અમે. પહેલા અમારે વ્યવહારમાં આ થઈ ગયું બરોબર, અત્યારે બહુ કામ સારું થાય.
આપણે ક્યાં ક્યાં એવા કામ છે જે આપણે કરવાના છે?
એ આ રોડના ને આ પાણીના ડેમના.
અને ડેમના.
તમને એવો કોઈ ઉમેદવાર તમને લાગે કે જે ગામના કામ કરી શકે?
એવો અમુક અત્યારે હવે આવે તો ખબર પડે કે લાગે.
હા, પણ નવા ઉમેદવાર પાસે તમને શું આશા છે?
અમને તો આશા છે કે લાગશે એવું.
અને ક્યાં ક્યાં એવા કામ કે તમે કયો કે ભાઈ કરવાના બાકી છે?
કામ તો બાકી ઘણા હે.
જી, એમાં કયા કયા કામ આવે?
જો એક આવે આમ રોડનું, એક ડેમ લ્યો, અને એક આ રામ મંદિર નો ક્યાંય નેટો નહીં ગામમાં.
જી, બરોબર.
શોખીન સટવા ઠાકર અમારો એમને બેઠો.
જી, આપણી સાથે બીજા એક ભાઈ જોડાઈ ગયા છે.
આપણા ભાઈ બચી ગયા.
હા, ના ના, ગોકુળ.
જી, શું કહેશો તમે?
હા સર, ગોકળભાઈ ગયો ને.
અત્યારે અમારું ગામ તો ભાજપામાં જ છે પહેલથી અત્યારે, અને હજી ભાજપામાં જ છે. અને જે મતદાન કાંઈ પણ થયું એ અમારા ગામથી કાંઈ નથી થયું.
નકર અમારા ગામમાં કોઈ મતદાન આ બે વખત
કાંઈ પણ જે થઈ ગયું, કોઈ આવીને કરી ગયા એ કહે છે, અમને કાંઈ ખબર નથી. પણ આજ જે મતદાન થાય એ 90, 80, 90% મતદાન થશે, વધારે બહુમતી મતદાન થશે. અને અમારા જે આ કિરીટભાઈ છે એ અમને લોકપ્રિય છે અને અમારે માન્યતા છે.
માન્ય.
અમારે તો નરેન્દ્રભાઈ મોદી અમે તો જોઈ છે કે નરેન્દ્રભાઈ મોદી અમારા જે માથે બેઠા છે ને એ અમારું બધું કામ કરે છે. અત્યારે અમારા બાળકો બધું સહી સલામત છે, પણ અમારા કામ છે એ કિરીટભાઈ કરશે.
અપેક્ષા અમે રાખીએ.
જી, ગામ લોકોને એવો વિશ્વાસ છે કે કોઈ પણ ઉમેદવાર આવશે, સારો ઉમેદવાર, તે ગામના કામ કરશે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.